વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે અને દિવસે કથળી રહી છે એક તરફ હત્યા જેવા ગંભીર ગુનાઓ વડોદરા શહેરમાં નોંધાઈ રહ્યા છે ત્યારે હવે અસામાજિક તત્વો મધ્ય રાત્રિ ખૂની ખેલ કરવા ગત રાત્રિ ના સમયે જોવા મળ્યું હતું શહેરના ખંડેરા માર્કેટ ચાર રસ્તા પર મધ્ય બહારથી વેપારીઓ ફળ અને શાકભાજી લઈને આવતા હોય છે આ વિસ્તારમાં સતત રહે છે પણ અહીંના લોકો અસામાજિક તત્વોના દહેશ

ની હાલતમાં જાહેરમાં જાહેર કરતો અને આ તત્વોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે હાલ તો પોલીસે તોફાની તત્વો ની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે